એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
હા, આ ગડબોરો છે મારા શેડી પડ્યો છે. એ ભગવાન, આ ગડબોરાથી મને બસાય.
હાય, હવાર પડી જઈ. અરે લાગશો તને ગરબોરાની. એ ભગત, અલ્યા એ ભગત, અલ્યા હું પણ આજ અશો ખોલો, અશો ખોલો.
હું હું શક્યો
આ લાજ છો જઈ
હે
હું થયું?
લાછો થઈ.
હું તો ઊંઘી, તમે ઊંઘ્યા અને ચાલ ના મને ઉઠાડો ના પડે.
અલે ચા તો ઢેખાડા થઈ પણ આ લાશ કોણ લઈ ગયું?
મને ખબર હોય તો હું તમારું આપું છું.
અલે ચા લઈ તો હું આવ્યો તો, પણ તમે તો શોય ના કોરો વગાડતા હતા.
તે ભલા બાજુ ઉઠાડતો પડો મને.
પણ જવાબ હું આલશું એ તો મેન માથાકૂટ છે કે
હું કરશું કયો? હું તમે કેમ કરીએ, તમારે કાંઈ કશું ખબર પડતી નહીં. તમારું ઊંઘવાનું તો મને ના ઉઠાડવો પડે.
પણ મુએ ચા પીનો એ બેહ્યો ને તેમને ડોલું સડી ગયું મને.
એટલે હું ડોલું ચાલી તમે છો પેલા કાળું આપણું મોટ લાવી દે અને કાળું તો કહેવાય ના.
ખરી ઉપાધિ. આપા બે રહ્યા તા, હું કવા હો રાખવા રહેતા.
અને કશું કીધું કશું સર નહીં તો
એમ તો કહું છું કે એનું લુગડું નહીં ઉપર ઓઢાડ્યું તું એ નહીં. શું કરશું કયો અમે? પેલા આપણે એવું કરશું.
તમને કશી ખબર પડતી નહીં.
અરે પણ તમે શું કરતા હતા તાણ?
અરે આ તમે ચા લઈને આવ્યા, ઉઠાવો ના પડે કે ઉઠાડીએ?
પણ ભલા આદમી તમે આટલી આટલું બધું ઊંઘાય હતા ને તમારે તમને ખબર તો છે કે હું રૂપા છે ત્રણ વાગ્યા સુધી જાગી રહ્યા છે તે યુવાન ઊંઘવા દઉં કે ના ઊંઘવા દઉં?
તે ઉઠાવો પડે મારા હાટે.
તમારા તો શું ભેગોરો વાગતો હતો.
ચોકા ભેગો વાગે? કશું ભેગો વાગ્યો નહીં.
હવે મને ખબર કે હું ચા લઈને આવ્યો તો તાણે.
એકલા એકલા શાક બાપીને વળી બે ઊંઘી જવા કરાય.
અરે યાર મને એમના ગોધા ગાલ કર કશો હાલ પડી જા આમાં હાલ મારું એક કામ કરો, હું ઘેર જઈએ ને પેલા કહીએ.
અરે આ આમાં દેવા લાલ કરી દે. તે જા કોણ છે કેમનું?
અલે કે અમે તો બે ઊંઘી ગયા હતા, લાશ શિખર કોણ લઈ ગયું હું ખબર અમોન.
એ તો એવું કે તમે જ ફોન કરે, તમે જેમ થયા એવું કેવું કેવું?
પણ હા શું કયો તમે તો આ નહીં કરી
હા, મારું પર ઢોળી ગયા અમે.
મને તો તમારા ઉપર શક થાય છે, કારણ કે હું ચા લેવા ગયો ને તાણે તમે લાશને હંતાડીને પછી આઈને ઊંઘી ગયા લાગો છો. મને તો પાકો વિશ્વાસ છે, ગળા સુધી વિશ્વાસ છે મને.
હું સ્વય જો જ નહીં, હું સ્વય જો જ નહીં.
તમે કોકમાં તો પૂરા છો જ.
એટલે હળો મેળો પેલા કાળું કાળું શું કરશું? સાહેબ મને હાલશું અમે.
લહળા જીએ
હેળો ભગત, ફટોફટ હેડો યાર.
ભગત હેડજો હેડજો.
તો લોકો થોડું ફાસ્ટ દોડો કે હું તમે દોડેકતા નહીં.
તમે તમે મારું નામ આલો છો અને હું તમારું, પણ આ કોમ કર્યું છે.
લે જે તું ફટફટ આગળ કરી વાત જો.
વાત હોભળો કે તમે દેખાડો થઈ કરશો.
અરે આ કમલો હજી લગન હુઈ રહ્યો છે, પણ જવાનું છે ગડબોરાની લાશ મેકીને આયા છીએ રાતની. પોણી સોળવાય કેનાલ જવાનું છે ને આ બધું શાણ પાર આવશે. કમલા ઉઠો તો સારી વાત સારી. કમાવ એ કમા ઉઠકી યાર, આવું છે ને તો હુઈ રહ્યો છે, ખબર નહીં પડતી.
હમ શું હતું?
અરે ભૂઈ ડાગ થયેલો છે ને આ રીતના હુઈ રહેવાય મોડા જો.
ચોકણ ભૂઈ ડાક થયો છે.
અરે રાતે ખબર નહીં પેલા મેકીને આયા છીએ ગડબોરાની લાશ ને નહીં જવાનું તાણ
ઓહો, ગડબોરાનું કે? હા
મોડા તું ફટાફટ પાલજે. અને પહેલા તો પાલી અને પેલું પોણી છોડવાનું છે ને આપણે કેનાલમાં જે ફોટિયામાં છોડીએ છીએ ઈ કણ તું છોડી આય.
ઓવા ઓવા
એટલી વાર હું આ ગાયોનું બધું કહી નાખું.
હા, તે હું છોડી આવું હેડો.
હો, અને ફટ દાંતણ લઈને જા, દાંતણ કરતો કરતો જા, ફટ દઈને પાછો આવતો રહ.
ફટ દેન હાલ અબી આવ્યો, જો કા આવ્યો.
ઓવા મોડું ના કરતો પાછો.
ના કરું મોડું.
શું કીધું?
હારું હાર હાલ જ.
જલ્દી દા.
મારે તો સંપલ છો જો.
એક તો ત્યાં દવાખાને જવાનું મોડું થાય છે અને આ એક તો ઊંઝા મને જ પાર આવતો નહીં તારે.
પણ રાતે બે અઢી વાગે આયા છીએ, પછી ઊંઘ ના આવે
અઢી વાગે આવે પણ આવું એટલે ના હુઈ રવાય, ફટ દઈને જતું રહેવું પડે ઈ કન.
તાણ. અમે એ તો ઈવન લઈને બેહી રહ્યા, આપા જ તો બેહી રહીએ.
અરે બેહિનારી આપણે જવું તો પડે કે.
હાર હું જી આવું હેડો.
એક તો નોમ તારા આવે છે ને એક તો મને મને કોઈ ખબર જ નહીં પડતી. જલ્દી વળજે પાછો.
એ હાલ હાલ.
અને પોનું ઈકણ પડ્યું છે બાજુમાં હો.
એ હા
અને બે બે નંબર જેવું છોડજે એટલે ફટફટ પોણી આવે હો જતું હો.
એ હા હા તો એ નહીં, આ માર કાકો એ નહીં જતા અને મને મેકલ મેકલ કરશી, જા ગેટ છોડી આય, ગેટ છોડી આય. અને એ પહેલા એ જતા હતા અને આમ મને મેકલ દાતાણે કરવાના દીધું. બોલો, એ બહુ કંટાળો આવે છે ને કાકા દીધો. ભાઈ પેલા ગડબરાની લાશે બાળી જાય ને તાર ના તો એ ખાતાય નહીં કે પીતાય નહીં, બસ એની એની રીતે હેડી. મને જલ્દી જવા દે. ગેટવાની પોણી છોડી અને પછી સીધો જઉં ઘેર, અને ઘેર જઈ દાંતણ કરી અને પછી કાકાને કહું ખેડો અમે આપણે સરકારી જઈએ, ભલે મોડું થાય. જો ગેટ ગેટ ખોલી મને હાલના હાલ ઘેર જ જવું છે, જવા દે. મારા કાકા છેલ્લો ટાઈટે કઈ કાઢ્યો છે ને ખુલતોય નહીં. હા હા અમુક ખુલ્યો છે, મને જોઈ આવવા દે. એમ પેલો પાણી થયું કે ના જ્યું દાંતાણે કરવા દેતા નહીં હવારમાં પેલા વેલા. હાય, એટલે પોણી છે નહીં આવતું. ગેટ તો મેં આખો ખોલીને આવ્યો છે, મારે જોવું પડશે પાછું.
પોણે છે એમ નહીં આવતું. આખો ગેટ ગેટ આખો ખુલ્લો, ત્યાં કોથળો ભરાઈ રહ્યો છે મોય તો. આમાં કાઢવો છે એટલે હું તો પોકાતોય નહીં, તો કંઈ કાઢવો તો પડશે જ. આ તો આવતું એ નહીં ને. હાલ ન જતો રહ્યો લે. અમાર કાકોને જોતાય નહીં તો કોથળા બોથળા ભરાઈ રહ્યું છે ને. કેટલો વજન છે, કોઈને કોઈ જનાવર ભરી મોય નાખ્યું છે? ખું છે રેલો તો નહીં નાખ્યો? ગંધ મારે છે કોથળો, કોઈ મેકાય છે ભાઈ? મને કરવું હું મારે થોડો સાઈડમાં લઈને જોઈ જોઉં. ગંધ મારે છે. મને તો બીક લાગે છે અને ગંધ મારે છે, કોઈ બાસ મારે છે. આ તો ગડબોરો છે લે. હા, ગડબોરો તો દવાખાના મોતર હોય છે, તે ગડબોરો આવી ગયો. હા, આ ગડબોરો છે મારા શેડી પડ્યો છે. એ ભગવાન, ગડબોરાથી મને બસાય. મારા શેડી પડી ગયો છે, કેટલા વર્ષ કેટલા દાડોથી શેડી પડી ગયો છે. જો જોઉં છે ગડબોરો જ દેખાય છે. આમ શું કરું? મને લઈ જ જઉં, મને મને લઈ જવા દે ઘેર, પણ ઘેર મને બીક લાગે છે. અરે શું કરું, કોઈ આવતું એ નહીં, કને કહું એ. આ ગડબોરો મારું લોહી પી ગયો છે, ઉપર તો એને શું કઈ લઈ જાઓ. એ ગડબોરા, તારું નખો જાય, મારા શેડી શેડી પડી ગયો છે તું. મારા શો લઈ કોઈ આવતું નહીં, કોણ પકડાવે? આ ગડબોરા મારું મોત કઈ નાખ્યું. શેડી શેડી રહ્યો છે, શેડી શેડી રહ્યો છે. હા.
અરે ભલા માણસ મહી નાખશો કો હવાર હવારમાં?
ના મહી નાખશે, મહી નાખતા હું
હો સર, શાંતિ સાગર.
અરે શાંતિ શું હશે? એક તો ખબર તો છે ભૂઈ ડાગ થયેલો છે.
મારા તો પૂછવું પડે કે યાર.
હું ભૂલ હતા છે માયા ના
ભૂઈ આમ અત્યારે પેલો કમાન મેકલ્યો છે ત્યો કેનાલ પાણી છોડવા કીધું આવે તરત હેડ દે.
છોકર અલ્યા હું આ છે દાડો કેટલા આવ્યો તે જુઓ તો ખરા.
દાડો આવ્યો તે શાનના પાલે છે બે જણા હળા પોસ વાગ્યાના ઉઠ્યા છે.
છમ ડોસી જોજો
ડોશી શો છે જતો રહ્યો છે ત્યોરી હઈન
તે લઈ આવો કે તે
બેસો દોહી સો વાગ્યા સો વાગ્યા એટલે કમલાને ઉઠાડ્યો તે કમલો પાછો જો છે કેનાલ.
ખબર ના પડે કમળા વહેલા ઉઠાડીએ
અરે યાર કેટલા વહેલા ઉઠાડે કઉ છું, સો વાગ્યાનો ઉઠાડ્યો તું.
તે ડોસી નો મોકલ્યો છે.
પાછું ડોશી નામ લાયા. કહું તો શું કે ડોશી હવા મહિનો થયો તારનો ત્યાં જ્યો છે તો આવ્યો જ નહીં.
એટલે અમે શા તો મળે જ નહીં તારા મન.
શાનું શો પથ્થર ફાળો છો તમે બે? એ બીજી વાત કરશો ને તમે કમ્પેલા હુનો મેકીને કેમ આવતા રહ્યા ગડબોરાને?
કોને
અલ્યા રોવાનું બંધ કરો તો મેં કીધું એ કહેતા નહીં ને અવળું અવળું કરો છો.
બરબાદ થઈ ગયા,
બરબાદ થઈ ગયા,
ખૂબ બરબાદ થઈ ગયા.
રણ થઈ ગયું.
શ્યામ
પથ્થર ફળાઈ દઈ જા ભાઈ.
અલે યાર લાશ ને ઓર રાખવાની હતી, પત્તર ને બત્તર ફાળો છો તમે.
લાશ જ જતી રહી છે, ઈશી ગાયબ થઈ જઈ છે યાર, શું કરે કયો?
લાશને
અરે સેવા ભલામણ છી વાત કરો છો તમે તો યાર, ખબર નહીં પડતી એક લાશની ઓર નહીં રાખી શકતા.
અલે ભાઈ ત્રણ ચાર વાગ્યા હતા એટલે હું ચા લેવા ગયો, ત્યાં ભગત ઊંઘી ગયા. હવે હું ગયો તે કીધું આન ઉઠાડ પણ આવ્યા નાકોડો વગર તો ઊંઘી ગયા હતા બરાબર.
આવડું મોટું શરીર ઘેડા જેવડું કરીને એક લાશની ઓર નહીં રાખી શકતા, તમને શરમ આવે છે કે નહીં આવતી? લે
આ તો ભલા આદમી આ સાધના તમને તો ઉઠાડ્યો ના.
અરે
ચાર વાગે હું ચાર વાગે સુધી જાગે, પણ મને થોડી ઊંઘ આવે કે ના ઊંઘ આવે.
અરે ગોમમાં હું જવાબ આલવાનો અમે યાર, એક તો એક લાશ ખોઈ નાખી તમે.
અમે તો અમાર તો હવારોનો દાડો ખરાબ થઈ ગયો છે.
અરે હવાનો દાડો ખરાબ નહીં થયો, વાતો થઈ ગયો ત્યો આ રીતના એક તો.
હવે શું કરશું કેવાનું શું કરશું?
અરે હું કરવાનું પેલા તો તમે લાશ ખોઈ નાખી એટલે હું જવાબ કોકનું હું કહેવાનું એ જ ખબર નહીં પડતી.
પણ આ લાશ લઈ જવા વાળો કોણ છે આમાં?
અમે અમે વિચારવા પડ્યા કાળો પણ હું જવાબ આલશું.
હું કોણ છે યાર, આ તો કોઈ સારી વાત છે લે? તો રોવાનું કે હું કરવાનું?
સારી વાત તો નહીં પણ કરાય હું તાણામ.
આ તો રૂંગું આવતું નહીં પછી હું આ
હવાની વાત છે યાર આ.
અલે તાણા અમે કરીએ હું તાણામ.
અરે હા ના પેલા ગડબોરાનું મોત છે યાર.
અલે તમે બધા ઓય કરો, આખો દવાખાનું ફરી ફરીને આવ્યો હું, બધા તમને હોગીને આવ્યો.
એ કાળુબા આયા. કાળુબા બેસજો, બેહો
બેહો
હું બેજો
બેહો, એ તો આજ બધું થાય છે, બેસજો તો એક વખત.
પુરાબા તમે ઉભા રહો. હા તમે
સમજે તમે બધા ઓય આવતા રહ્યા છો. અને હું આવ્યો રિપોર્ટમાં
એ રિપોર્ટમાં તો કોઈ ડોક્ટરને કીધું જ નહીં હજી.
તે શું જો ગડબોરો તા,
ગડબોરો તો ઈ હ
અને તમે બધા ઘેર છો, ગડબોરો એકલો ય છે?
કમલો સાયકણ કમલા મેકીને આવ્યા છીએ.
કા હું આખા સિવિલમાં ફરીને આવ્યો છું ને તા,
એટલે કમલો સાપિયા ગયો હજો. હા વાર પડી ને સાપિયા ગયો.
તાણ
પણ ગડબોરાની લાશ તો હોય કે.
સારું
કાળુબા હા શું કહું, લાશ કોક હારું ઉપાડી ગયું છે.
અને તમે બધા હતા નહીં યાર, હું ઉપાડી ગયું છે?
અલે આ આ રે ભગત હું ગયા છે દસ વાગે ના છે સવાર સુધી, અને હું જાગી રહ્યો છે ચાર વાગે સુધી, શેઠ ચાર વાગે સુધી. મને થોડું ડોલું ચડ્યું તો હું એ ઊંઘી ગયો.
મોન કમો બે રાતે અગિયાર વાગે એવા ઘેર આયા છીએ.
એટલે આવો વિશ્વાસ તમારો?
એટલે ભગત તાણ કરાય હું તાણ કયો આમ
આમ
હું કરે યાર?
આ બે બે હોન મેં લેતા તે યાર આવું કરીને બેઠા છે. હવાર હવારમાં બે લાર યા હમાસાર આલ્યા મને.
ભાઈ અમારો એવો ખુશ શક્યો, અમે તો જાગે, હું તો ચાર વાગે સુધી જાગે. આ ભગત તો હમુદા દસ વાગ્યાના ઊંઘી ગયા છે, ઊંઘી ગયા છે.
અને ચાર વાગે એ આયા, મને ઉઠાવવો પડે કે હું જા ઊંઘી ગયો તો ઉઠાવે ના.
એ તો ઈવાન થોડું સમજવું પડે કે હુરાબાને હું થોડું ઊંઘવા દઉં.
ભમરાબા તમે તો હાવ આવા ઊંઘણ ને ઊંઘણ રહ્યા.
એ રહેવા તો ખબર પડે.
અરે એ રહ્યા હતા, અમે તમને કઈ ના આયા હતા, એટલે તો એ કયો ચિંતા નહીં, તમે જો ના કે હું તો આવું એ ના.
દવાખાની મેકાઈ મને માથું જોઈએ તો હું જોતો.
આ કોઈ કિકારીઓ પડે છે દવાખાનામાં જ રોજ ખબર પડે.
પણ એ તો તમારે કેવું પડે કે મારે બે હોતી નહીં થાય તો મૂર હોતી યાર.
એ તો અમે કહેતા કહી દીધું છે, અમે કઈ પાસ તૈયાર છીએ.
હા, કંટાળી જો, કંટાળી જો, ઉપાડી શકતો નહીં. હા, અમુક એક કોમ કરું, ગડબોરાની લાશ ઘેર નહીં લઈ જવી, પછી હંતાડી દઉં. ઘેર લઈ જાવ આખું ગોમ મારા ઉપર ચડી બે છે. પછી જઈને કહું છું, મને શોખ ઓટા હંતાડી દેવા દે. આ કાકા ના હોય મુસીબત ઊભી કરીને મેં દીધી મારા ઓલી. કોઈ હંતાડી દેવા દે, કોઈ આવે ના હંતાડી દેવા. હા, મને ઘેર જવા દે. મારે તો દાંતણ કરવાનું એ બાકી છે હજી. પોણી છોડી આવજે, પેલું લઈ આવજે. આ ડખા પાછા પડ્યા. ગડબોરાની મારે લાશ શેડીને શેડી રહી. હું તો કંટાળ્યો. અમે શિકાર લાશ છે કે ભૂત છે એ તો મને ખબર નહીં, પણ ઘેર જવું તો આને ખબર પડે. મને આમ ઘેર જવા દે. ઘેર જઈને કાકાને કહું, જઈને તર હાહે સાડી જો બોલતા બોલતા, પણ શું કરું, હું થાકી જો, મને ગંધ ગંધ થઈ ગયો. હું તો કોઈ ગંધ મારે, કોઈ ગંધ મારે આમ ના પૂછે વાત. હારો જબરજસ્ત ચમત્કાર થઈ ગયો હતો. બે ગડબોરા, એક સરકારીમાં ગડબોરો અને કેનામાં ગડબોરો. હારું ઉસ્કર કોઈ ખબર નહીં પડતી મને. અમે બે વાગે તો આવ્યા છીએ કાકુ બે ગડબોરા પાણથી, અને સવારે તો ગડબોરો હોય કણે છે. અમે શું મોનવું, ભૂત છે કે ગડબોરો છે કે શું છે, કોઈ ખબર જ પડતી નહીં. મને જવા દે. અમુક હવે કાકાને જઈને કહું,
આ લોકો તો બે જણા ગેડા છે, પણ ઓન કઈ હુદ જ નહીં પડતી.
કશું ખબર જ નહીં પડતી, એમ મૂકી નહીં જવાય યાર.
તાણ અમુક ગમે તે થાય, ગમે તે કઈ ના લાશ કોક ખોળવાનું કરવું પડશે. આ તો બધું ના ચાલે યાર.
ચોકડ મૂકીને ના આવી જાય અને ચોકડ મૂકીને નાહી આવ્યા છે. લાશ હતી ને એટલે તમે વાંચતા ના આયા પટ્ટી ને પટ્ટી.
તો તાણ હું વોરાશી છે
તમને ખબર નહીં કેટલા ગાયક આવતા હતા.
આવતા તે ગાય ગાય નું કરવાનું તઈ લાઈફ નું વર નહીં રાખ.
અરે આ ગામમાં અમને તો છોકરો મારવા માંડ્યો હતો.
એ કાકા,
ગમલો આવ્યો, શું કરી પોણી છોડી હતી?
અરે હું સર
પાણી એ છોડ્યું અને હું કોક લઈને આવ્યો છું.
આટલો બધો ઓફિસ હાનો પણ
અરે હું એવું લઈને આવ્યો છું તે શું કહું આ બધો આગળ
હું લઈને આવ્યો છું કેજે,
અને હું લાવ્યો છું
શું કહું?
કે તું તને
પણ કે તો ખરો.
હું કે કે તે
ગડબોરાની લાશ લઈને આવ્યો છું.
એટલે હું કે છે યાર આ
વાત કહું કરી ઉપાધિ ને.
હું પોણી છું.
આ રાતમાં નહીં આવ્યા છે. આ મને એવું લાગે પ્લાન હતો.
આ પ્લાન હતો, આ પ્લાન હતો ઉઠાવા લાશ ઉઠાવવાનો પ્લાન હતો આવવાનો.
રાતે જ છો બેહો દોવાનો છે પાછું એવું કીધું.
અરે કમો નતા કહેતા કે રાતે મારા ગાયો કાકા ગાયો, અલે ગાયો ને રાતે એવું કોમ છે લે?
મને એવું લાગે છે આપણું ઊંઘાડી અને આ કાકો પછી જો ગ્લાસ લઈ ગયા લાગે છે ગડબોરા.
આ પેલું ઊંઘ તું ગાળી ના અરે ઉપાડી ના જાય હોય અને વાયકણ આવીને હારા બને છે.
ઓહો ઓહો, નકર આપણે ઉઠી ગયા એટલા બખાડા તું યાર.
આ જોવા ખાલી કાકા ભત્રીજાનો ચાલ જોવો તમે.
શું પાટલી બાટલી ખખડા ના?
તાણે અમા
ઓહો, આ ઘણા
કમલો યાર,
કેટલા આવી વાત
હું છે એટલે વાત આવી આ કે તમે ગડબોરાની લાઈટ જોઈ છે.
તો એ બધું જવા દો, એ બધું જવા દો.
ચોકન જોઈ
ગમે તે કરીને આપણે લાશ લાવી આલજો મને. એટલે અમુક એને ખાસા દાડા થઈ ગયા બરાબર. એટલે આપણે એને અગ્નિ સંસ્કાર કરી દઈએ એટલે એના આત્માને મોક્ષ મળી જાય.
હા
ખૂની નહીં પકડવાનો
ખૂની બુની મુવો એ તો ભગવાન જોવે.
વાત હાચી છે તમારી કાળુબા, પણ આ પાછું અને એક તો કે છે લાઈટ, પણ લાઈટ તો ના હોય કમલાશ હોય,
લાશ સ હું લઈને આવ્યો છું.
લાઈટ તો ના હોય કદીએ.
સ
તો હવે કનું કે ના હોય કદી એ હળે કદી જિંદગીમાં ના હોય.
લાશ સ. અરે હેડો બતાવું.
તું હું કોકને કૂતરાને મળી ગયેલા ભાળ્યો, બાકી લાશ ના હોય. લે હું એટલી ગેરંટી અંગાત કહું.
લાશ સ, લાશ સ, લાશ સ.
અરે લાશ મેં કેનાલમાં નાખી હતી.
આ જો
કરી ઉપાધિ વાળા.
શું કે છે જોજો, કોને એવું કીધું લે?
હોભળો,
આવું કીધું ને અરે
શું કીધું
પૂરાભાઈ
અલે હું શક્યો?
હું કીધું ફેરથી કહેજો.
ફેરથી ક્યાં એવું કીધું તમે?
ફેર કેજો.
અલે એમ કહું છું લાશ તો ના હોય કણ
ના
એવું શું કીધું યાર કે લાશ તો મેં કેનાલમાં નાખી હતી એમ કીધું તાએ.
લાશ નહીં, મેં તો કૂતરું નાખ્યું કીધું છે યાર.
તમે હું કેનાલમાંથી જ લાશ લાવ્યો છું તાણે.
ખોટી વાત શું કરે છે કમલા, કોકને મહિના ખાય તું.
અરે કેનાલમાંથી જ લાવ્યો છું, હેડો બતાવું.
લે હેડ જો.
હેડો.
જોયું ને, આ જો કુદરત કદી કોઈને ના છોડો. ઓમે સોરના પગ હોય ને એ કાસા જ હોય.
અને મને ઊંઘાણી કે હું શા લઈને આવું છું, અને મને ઊંઘાણી પાછા લાશ નાખ્યા કેનાલમાં,
થઈને લાઈટ તને
અને હવારે તરી પાછી લાશ પાછી આવી ને હાથમાં ખબર પડી.
ખબર પડી ને? આ શાનું બોનું કરી અને આર્યો લાઈટ નાખ્યા આવ્યો છે. અને એ
ઓહો, અને નોમ મારું પાડે છે કે તમે ઊંઘ્યા તમે લાશ અંતાડ્યા એવું કે છે.
અને એક અઠવાડિયાથી હેરાન કરે છે આ માણસ હુરોબા.
અઠવાડિયાથી હેરાન કરે છે. પેલા તો અને શરમ આપી દો, ગેડા માણસને મારા કમલાના માથા પાડે છે.
અને મારા નામ પાડા જો કે તો મારા ગામમાં ઇજ્જત ના હોય એમ.
તાણ
અને મારા માથે ચાંદનો ગોળા છે પણ આ માણસ. હું તો હુરોબા કહેતો, આમ તો આમ હું કહું.
બીજી બધી વાત જવા દો, પેલા તો હેડજો આપડે પેલા લાઈટ શક નહીં રે ચેક કરીએ.
લ્યો હું બતાવું કાળુબા.
લે હવે જો કરો બેડો.
મને રીત એના ઉપર એવી આવે છે કે બે પેલું પણ આમ કરું હું.
લે હેડજો કાળુબા, બીજું બધું જવા દો.
શું મારા માથે પાડી દેતો તો ખબર છે? મને બોધાયો છે ઓને,
હેડ આમ હેડ છો નાખી તું બતાય.
હેડજો જોઈએ.
ઓને મને મોસે બોધાયો છે, ખબર છે ને?
કમા હેરજે કેટલા છે?
હેડો બતાવું.
મેડો આસ્તે થોડા ગાય હેડો મેડો
હેડો લોહી પીધા વગર
ગાય ગા હેડો, ગાય ગા હેડો.
અડીએ સડાયા છે
કેટલા રાગ રાગે હેડે છે.
ઈવન તો પકડી રહેજો બે જણા,
હું પાછળ રહ્યો એટલા મારે પકડી રહું.
અઠવાડિયેથી.
શંકર હું ઘણો હેરાન થયો છું એનાથી.
અને કે કાળુબા કાઠારો
કાઠા
કાઠા રાખે,
કાઠારો કે
મેડો આગળ હેડો, આગળ
કાળુબાન કાઠા રાખે છે.
કાઠારો.
હેડો.
મારે તો હાલ નહીં બોલવું, પછી ટૂંપો દેવો છે તમારે.
કેવાય હેડે પા ટાટા ટાટા
હા કહો
છોકરા મેલી દે કમલા લાજ
કમલા બતાવજે લાશ.
ટૂંપ. અરે હું બતાવું હેડો.
બાર લાખ દેશો મેલ્યા છે.
એટલે ખેસાવરાય કે ભમરા તું એ ખબર નહીં પડતી.
આ લાવ્યો તો જુઓ,
જો
ભણો
અને કોથા છે ગઢ બોરો.
કોથળામાં કોથળામાં ગડબોરો છે. જુઓ જુઓ કોણ છે?
અલે આ તું
કાળુબા.
અને મેક મારા છે, ગંધી મારા છે. બોલો કોણ છે?
કુટો લે કુટો અને અને મહી નાખો, મહી નાખો પેલા અને મહી નાખો.
કોણ છે? કોણ છે? કોણ છે? કોણ છે?
મળી ગયો.
મારા કમલાની જિંદગીની પત્તર ફાડી કાઢો, તારીઓ મારી નાખો.
આ બસ પૂરાબા પૂરાબાનું તો
ઓ બસાવો, ઓ બસાવો,
એ
મને તો
મરી ભાઈ નાખ્યો મને.
પેલા આ ગડબોરાને હેડજો કોક કરવાનું.
અરે મારી કેળો ભાઈ નાખી.
હજી તો મહી નાખવા છે.
અરે તને મહી નહીં નાખ્યા, તું પેલા એ કે સોખવટ કર.
રવાતો નહીં.
આ ગડબોરાને તમે માર્યો શમ?
બેહો બેહો કાળબા, તું માર્યો છે એમ કે.
અને જમ નાખી લાજ ને મો નાખી
બેહો ભમરાબા, પેલા મને કે
ગડબોરાને માર્યો શમ તમે?
કાળબા કોક કયો, કોક કયો.
અરે હુરા, તું માગતો તો મારા પાસે કોઈ તારા લેવાનું હતું
કશું લેવાનું નતું.
તો શેમ આવું કર્યું તી?
મને તમે હાલ જબ્બર માર્યો છો આમ ભાઈ નાખ્યું.
અલે હુરાભાઈ, મારા કોથળો લઈ ગયા તા પેલા સિવિલ આગળથી, મારા ગલ્લો છે તે પૈસા જ લાવો.
હા
અલ્યા કોણ છે છોકરો લ્યા?
પૈસા તો હાના પૈસા હાલ નહીં આલું. પૈસા તું જજે તો હાલ
રાતે લઈ ગયા છો યાર, મારા પૈસા વગર ચાલે એવું નહીં.
મારી મારી મારે ઢોલ કઈ નાખ્યો છે. આ પોસ માણસ છે જબ્બર મારે. તું મોય તો પસ હાલ્યો, તું હાલ જજે.
અને હું કાક હું કાક કોથળો લઈ ગયા હતા
રાતે શિખર જામ લઈ ગયા તા, રાતે છે રાતે લેવા આયા તા કોથળો તો.
મને
અલે એ તમે સિવિલ આગળ દુકાન છે તે આ કોથળા લાશો લાશો ભરવા કોથળા આલો છો?
તે અમને તો ખબર આ હુરોભા રાતે લેવા આયા તા.
તારા ઉપર અમારે કેસ કરવો છે.
રાતી હલાય.
લાશ ભરવાથી કોથળો આલ્યો છે ને, તારા ઉપર કેસ કરવો છે અમારે.
આ હેડો જો, આ તારો કોથરો છે.
પણ કોથળો તો અમે કોક ઘઉં ભરવા લઈ ગયા છે આ તો એમ કેતા હતા.
એટલી મોડી રાતી ઘઉં ભરવા આલે?
પણ એને એમ કેતા હતા કે મારા ઘઉં ખાલી થઈ ગયા છે તે ભરવા લાવો.
તું હાસવીન ઘેર જતો રહે ને કે આજ તો બધો કેસ તારા પર ઠોકી દે. હું
હાલ છોકરા જતો હું તને પૈસા આલી જાયો.
અને તને ઓના અંગાથી ઓના અંગાથી તને જય માતાજી કરી દેવું.
જતો જા.
આયા છે.
કોથળાના પૈસા લેવા આવ્યા છે, કોઈ કોઈ નહીં ને.
આ મને જો કે કાકા, મને શું લોબુ કર્યું છે, કોથળા જ હતી લઈ આયા છે.
જોજો, અને આ શોથી લઈ આવે છે કોથળા ને બોથરા.
અરે જોજે, અરે કોથળાના પૈસા નહીં આલ્યા.
પણ કેટલો ચાલાક માણસ છે.
કાળુભા, હું તો કહું છું કોક સજા કરો એવું કરો.
સજા તો અમુક ગોમના ને ગોમના છે, પણ શું કરવાનું આ માણસને?
આમ પાડોશી શું સજા કરે? પાડોશી છે રહ્યા,
કોક કયો શેમ કર્યું હતું એ તો કયો ખબર પડે.
કોક માગતા હોય.
અલ્યા હુરાબા, શેમ કર્યું તા બધું તઈ?
અરે હું તમને કહેવા તો ખાસી કા લોબુ થહ.
હું લોબુ જે થાય કયો આમ.
આ મેં ખૂન નહીં કર્યું.
જો
લ્યો,
આ તો લોબી કહાની કી છે.
હજી તો માનતો જ નહીં.
તો પેલો નેરમાં નાખવાનો આવે છે લાઈન.
આમાં આટલું બધું કર્યું છે ને કીધું નહીં કર્યું
એ તો હું તમને કહું છું,
કે જે.
એ તો કહું છું હું.
કશો વાંધો નહીં, કયો.
એક જગ્યાએ બેહો ને એ આખી કહાની તમને તમે હોભળો ને હું કહું.
હા કયો, અમે હોભળી જ છે બધા હોય.
હા બેહો બેહો.
અરે બધું હું જે છે એ સાચું કહી દઉં.
એટલે સાચું જ કેવું પડે ને, ખોટું થોડું ચાલશે આમ.
હારું, બે બેહીન વાત મોડો તમે, તાણે ખબર પડશે.
ના ના, હું સાચું જ કહું છું. હળો હારું હળો, હું તમને સાચું કહ્યું. આ આનું ખૂન મેં નહીં કર્યું.
સારું કયો હડો તાને હું.
કહું હોભળો તણામ.